તો આ તરફ પૂર્વ અને પશ્ચિમ કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. સવારથી પડી રહ્યો છે વરસાદ. નખત્રાણાના વિથોણ, Devpar યક્ષમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પશ્ચિમ કચ્છના વાગડના રાપર વિસ્તારમાં પણ અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા છે. વાવાઝોડાની અસરને લઈને આ વરસાદ વરસી રહ્યો છે. રસ્તા પરથી પાણી પણ વહેતું થયું. વાવાઝોડાની અસરના કારણે અમદાવાદ સહિત વિવિધ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. મહેસાણા જિલ્લામાં પણ વહેલી સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી છે. બહુચરાજી, સુરાપુરા, ચંદ્રોડા, સુરજ, મંડાલી સહિતના ગ્રામીણ વિસ્તારોમાં લોકો સૂતા હતા અને વરસાદ ખાબક્યો હતો. તો ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી ભરાઈ ગયા હતા અને પાટણ શહેર, ગોલાપુર, માતરવાડી સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. અરવલ્લીના માલપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. વહેલી પરોઢે વરસાદે પધરામણી કરી હતી, જેથી માલપુરના રાજમાર્ગો પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. રોડ પર પાણી વહેતા થયા હતા અને ખેતરો પણ પાણીથી તરબોળ થઈ ગયા છે, જેથી મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન થઈ શકે છે. આ તરફ પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. નખત્રાણા સહિત ઉખેડા, વળવાકાયા, માગવાણા, ગઢશીશામાં પણ ઝાપટા પડ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં પણ સતત 3 દિવસથી વરસાદ છે. વાદળછાયું વાતાવરણ છે અને આ વાતાવરણથી ખેડૂતોની ચિંતા વધેલી છે.
મારે સાંભળવાનું એને એટલે કહીએ એને કે ખબર ના પડે.
વાવાઝોડાએ ગુજરાત તરફ આવવાનું શરૂ કર્યું અને છેલ્લા 6 કલાકથી ગુજરાત તરફ આગળ વધ્યું છે. 3 કલાકમાં 10 કિલોમીટર નજીક આવ્યું છે વાવાઝોડું. શક્તિ વાવાઝોડું દ્વારકાથી 940 કિલોમીટર દૂર છે. નલિયાથી 960 કિલોમીટર દૂર વાવાઝોડું. 18 કલાકમાં ખૂબ જ નબળું પડી જશે આ વાવાઝોડું. 5 કિલોમીટરની ઝડપથી પૂર્વ દક્ષિણ પૂર્વમાં તેની ગતિ છે. તો વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર, હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વાવાઝોડું નબળું પડી ગયું છે. વાવાઝોડાએ ગુજરાત તરફ આવવાનું શરૂ કર્યું છે, પરંતુ તેની જે ગતિ છે તે પણ ઓછી થઈ ગઈ છે. આ સાથે તે સતત વળાંક લઈ રહ્યું છે ને જેના કારણે તેની જે શક્તિ હતી, આ શક્તિ વાવાઝોડાની, તે પણ ઓછી થઈ ગઈ છે. દ્વારકાથી 940 કિલોમીટર દૂર છે, તો નલિયાથી 960 કિલોમીટર દૂર છે આ વાવાઝોડું. 18 કલાકમાં તે નબળું થઈ જશે અને આવતીકાલે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, એટલે જેના કારણે જે અસર થવાની હતી તેટલી અસર નહીં થાય, પરંતુ વરસાદ રૂપે આ અસર 2થી 3 દિવસ યથાવત રહી શકે છે.
તો વાવાઝોડાને લઈને ખૂબ જ મોટા સમાચાર. વિખેરાઈ ગયું છે શક્તિ વાવાઝોડાનું માળખું. હવામાન નિષ્ણાત અથરેયા શેટ્ટીએ આપી છે જાણકારી. 12 કલાકથી નબળું પડી ગયું છે આ વાવાઝોડું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાવાઝોડાનો ઉપરનો ભાગ વિખેરાયો છે. ઉપરનો ભાગ વિખેરાતા કેન્દ્ર અને વમળ ખુલ્લા પડ્યા છે. કેન્દ્ર ખુલ્લું પડતા નબળું પડી રહ્યું છે વાવાઝોડું. તો આવતા 24 કલાકમાં પૂર્વ તરફ ગતિ કરશે વાવાઝોડું. આવતીકાલ સુધીમાં ડિપ્રેશન બની જશે, તો બુધવાર સુધીમાં દરિયામાં વિખેરાઈ જશે વાવાઝોડું. વાવાઝોડું ટકરાવવાનો કોઈ ખતરો નથી. બુધવાર સુધી વાવાઝોડાના ભેજથી વરસાદની સંભાવના છે. ગુજરાત, મહારાષ્ટ્રમાં થઈ શકે છે વરસાદ. વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં શક્તિ વાવાઝોડાની અસર નહીં થાય. હવામાન વિભાગની આગાહી. શક્તિ વાવાઝોડું દરિયામાં ધીમું પડ્યું છે. દ્વારકાથી 940 કિલોમીટર અને નલિયાથી 960 કિલોમીટર દૂર છે શક્તિ વાવાઝોડું. આવતીકાલથી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો વરસાદ રહેશે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. દરિયાકાંઠે DW2 signal લગાવાયું છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા વરસાદી માહોલ રહેશે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે.
अभी वीकेंड होके ये साइक्लोनिक स्टॉर्म हुआ है। अभी इसका जो पोजीशन है, west central and adjoining north west Arabian Sea, near latitude 19.6 degree north and longitude 60.5 degree east. अभी ये द्वारका से 940 kilometre west south west west direction में है और नलिया से 960 kilometre west south west direction पे है।
ગુજરાત પોલીસને લઈને સૌથી મોટા સમાચાર છે. અમદાવાદ ટ્રાફિક પોલીસનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. પોલીસ કર્મીનું નામ ખુલ્યું છે ડ્રગ્સ રેકેટમાં. ડ્રગ્સ રેકેટમાં નામ ખુલતા ધરપકડ કરાઈ છે. એસઓજી દ્વારા 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે ધરપકડ કરાઈ છે. ગાંજો સહદેવસિંહ નામના પોલીસ દ્વારા આપવામાં આવતો હતો અને એ નામ ખુલતા ટ્રાફિક પોલીસની ધરપકડ કરાઈ છે. દારૂ તોડકાંડમાં વધુ એક રેકેટ ટ્રાફિક પોલીસનું સામે આવ્યું છે. ગુજરાતનો પુષ્પા આખરે દબોચાયો છે અને 4 ફરાર છે. જુનાગઢ ચંદનની ચોરી કરનાર પકડાયો છે. ચંદન ચોરી કેસમાં હજુ પણ 4 આરોપી ફરાર છે. દાતારના જંગલોમાં ચંદનના ઝાડની ચોરી થઈ ગઈ હતી અને વન વિભાગે રાજસ્થાનથી ચંદન ચોરને પકડી લીધો છે. વીરારામ કલાવા નામનો ચંદન ચોર પુષ્પા પકડાયો છે. ચંદન ના ઝાડની ચોરી કરવા માટે 5 શખ્સો આવ્યા હતા અને મુદ્દામાલ મૂકીને 4 શખ્સ ફરાર થયા, એક પકડાઈ ગયો છે. વન વિભાગે કુહાડી, ચંદનના લાકડા પણ જપ્ત કર્યા છે. દાતાર જંગલના ખોડિયાર રાઉન્ડમાં બની હતી આ ઘટના અને 2 દિવસથી ચંદન ચોર ઉપર વન વિભાગની વોચ હતી. 4 જેટલા ચંદનના ઝાડ પણ કપાયા હતા. સુરતના સચિન વિસ્તારની ઘટના છે. રેલવે સ્ટેશન નજીક આવેલી એક દુકાનમાં તસ્કરો ત્રાટક્યા છે. એલડી સ્કૂલની પાસે આવેલી સોમનાથ ટી સેન્ટર નામની દુકાનમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. તસ્કરોએ દુકાનમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો અને દુકાનમાં રહેલા સીસીટીવીમાં તસ્કરો કેદ થયા છે. તો તહેવારી સિઝનમાં તસ્કરોનો તરખાટ યથાવત છે. રેલવે સ્ટેશન નજીક દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, જેઓ સીસીટીવીમાં જોઈ શકાય છે. તો તહેવારી સિઝનમાં ચોર ટોળકી સક્રિય થઈ ગઈ છે, માટે જો ઘર રેઢું મૂકીને જતા હોય અથવા તો દુકાનમાં પણ માલસામાન વધારે ભર્યો હોય તો આ સમયે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે ચોર જે ટોળકી છે તેનો ડોળો અત્યારે આપની ચીજ વસ્તુ, આપના માલસામાન પર રહેલો છે. તો સુરતના દ્રશ્યો છે અને સુરતમાં લગભગ રોજ આવી એકાદ બે ઘટનાઓ સામે આવી રહી છે. અમદાવાદમાં નોબલ હાયર સેકન્ડરી સ્કૂલને નોટિસ ફટકારાઈ છે. શાળા પાસે બીયુ પરમિશન ના હોવાનું સામે આવ્યું છે. શાળામાં લેવામાં આવતી ફીમાં પણ વિસંગતતા જોવા મળી. ધોરણ 9 અને 11 પ્રોજેક્ટ ફી લેવાતા માંગ્યો ખુલાસો. વિજ્ઞાન પ્રવાહમાં નિયમ કરતા વધુ ફી વસૂલાય છે. 8 ઓક્ટોબરે જવાબ રજૂ કરવા માટે ડીઓની નોટિસ છે.
11-12 વિજ્ઞાન પ્રવાહની અંદર જેડબલઈ નીટના કોચિંગના ક્લાસીસ અને તેમાં એફઆરસી કરતાં વધુ ફી લેવામાં આવે છે તેવા જે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે છે અહેવાલ પ્રાપ્ત થયા છે. સાથે સાથે શાળાની અંદર જે શૈક્ષણિક કાર્યમાં પણ ઘણી બધી ખામીઓ જોવા મળી છે, તો આ બાબતે અમે એમને નોટિસ આપી અને 8 તારીખે રૂબરૂ ઉપસ્થિત રહેવા માટે જણાવેલું છે.
ગોરક્ષનાથ મંદિરમાં મૂર્તિ ખંડિત થવાના મામલે જગતગુરુ વાસુદેવાચાર્યજી મહારાજની પ્રતિક્રિયા આવી છે. સનાતન ધર્મને ઝુકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ સનાતન ધર્મ ક્યારેય ઝૂકશે નહીં. તેમણે આ ઘટનાને ધર્મની હાનિ ગણાવી છે, તો મૂર્તિઓને સનાતન ધર્મની સંપત્તિ ગણાવી છે.
ये गुरु गोरखनाथ हुए, मछाना नवनाथ हुए हैं। ये भगवान का स्वरूप था, भगवान शंकर का स्वरूप है। इसे नाथों में ये प्रकार से बहुत ही अनिष्ट हुआ, नहीं करना चाहिए था।
અમદાવાદના નરોડામાં નબીરા બન્યા છે બેફામ. જાહેર રસ્તા પર યોજી ડર્ટી ડાન્સ પાર્ટી. જન્મદિવસની જાહેરમાં ઉજવણીનો વિડીયો વાયરલ થયો છે. મહિલા સાથે રસ્તા પર અશ્લીલ ડાન્સ. પુત્રના જન્મદિવસની ઉજવણી જાહેરમાં કરી હતી. વિડીયો સરદારનગર વિસ્તારનો હોવાનું સામે આવ્યું અને વિડીયો વાયરલ થતા પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. રાજકોટમાં ખેલૈયાઓએ જાહેર માર્ગ